જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુંતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે એટલે બધા લોકો વ્રત અને ઉપવાસ કરતા હોય છે. તો આજે હું વ્રતમાં ખાઈ શકાય તેવી ફરાળી વાનગી લઈને આવી છું, જે બોમ્બે કરાચી હલવો. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ.
હેલો ફ્રેન્ડ્સ, અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે એટલે ઘણા લોકો વ્રત અને ઉપવાસ કરતા હોય છે. એટલે આજે હું એવી વાનગી લઈને આવી છું જે ઉપવાસમાં ખાઈ શકાય ને તેવી વાનગી છે મિત્રો. અને નાના મોટા બધા ખાઈ શકે છે અને બનાવવામાં ઝડપથી બની જાય છે અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ છે મિત્રો. તમે એકવાર બનાવશો ને તો પછી વારંવાર આ વાનગી બનાવવાનું પસંદ કરશો મિત્રો. અને હા, જો ચેનલ ઉપર નવા આવ્યા હોય અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમે સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ બોમ્બે કરાચી હલવો. હવે સૌ પ્રથમ બોમ્બે કરાચી હલવો બનાવવા માટેના આપણે ઇન્ગ્રીડિયન્ટ્સમાં જોઈ લઈએ તો મેં અહીંયા એક વાટકો તપકીરનો લોટ લીધો છે મિત્રો. ગ્રામમાં જોઈએ તો આશરે બસો ગ્રામ જેટલો તપકીરનો લોટ લીધો છે. ત્યારબાદ ખાંડ લીધી છે, જે મેં દોઢસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે. એલચી લીધી છે, જે ચાર નંગ એલચી લીધી છે. ઘી લીધું છે બે ચમચી, પાણી લીધું છે છસો એમએલ જેટલું અને કલરના બે ટીપા લીધા છે મિત્રો. એટલા ઇન્ગ્રીડિયન્ટ્સ જોશે આપણે હલવો બનાવવા માટે. તો હવે ત્યારબાદ મેં અહીંયા એક બાઉલ લીધું છે મિત્રો, જુઓ આવી રીતે. હવે આ બાઉલમાં આપણે તપકીરનો બધો લોટ ઉમેરી દેવાનો છે. આ રીતે આપણે તપકીરનો બધો લોટ ઉમેરી દેવાનો છે. હવે ત્યારબાદ આપણે એમાં પાણી ઉમેરવાનું છે. એટલે હું અહીંયા પાણી ઉમેરું છું. છસો એમએલ જેટલું પાણી ઉમેરવાનું છે. આપણે અહીંયા થોડું થોડું પાણી ઉમેરતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. આ રીતે આપણે મેં અહીંયા એક વાટકો પાણી ઉમેરી દીધું છે. હવે આ રીતે હું બીજા વાટકામાં પાણી ઉમેરું છું અને તે પણ આપણે આ મિશ્રણમાં ઉમેરી દેવાનું છે. હવે આવી રીતે આપણે હવે વિસ્કરની મદદથી આપણે પાણી અને તપકીરના લોટને સારી રીતે મિક્સ કરી લેવાનો છે અને એક સ્લરી તૈયાર કરવાની છે. પતલી એવી સ્લરી તૈયાર કરવાની છે મિત્રો. જુઓ આવી રીતે હું બતાવું છું. પાણીની જરૂર લાગે તો તમે એ પ્રમાણે વધારે પાણી પણ ઉમેરી શકો છો અને નીચે તપકીરનો લોટ બેસે નહીં એનું ખાસ ધ્યાન રાખજો. આપણે આ સ્લરીને સારી રીતે મિક્સ કરી લેવાની છે. જુઓ આવી રીતે આપણે સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ એને સાઈડ ઉપર રાખી દેવાનું છે. અને હવે અહીંયા એક પેન લેવાનું છે મિત્રો, અને અત્યારે ગેસની ફ્લેમને આપણે સ્લો રાખી છે મિત્રો. હવે પેનમાં આપણો હલવો ચોટે નહીં ને એટલે એક ચમચી જેટલું મેં ઘી લીધું છે. હું એને આખા પેનમાં લગાડી દઈશ બધી ફરતી બાજુ. અને હવે આપણે એમાં ખાંડ ઉમેરવાની છે. એટલે મેં અહીંયા દોઢસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે ને તે બધી ઉમેરી દઉં છું. અને ખાંડ ડૂબે ને એટલું જ પાણી લેવાનું છે મિત્રો, અહીંયા વધારે પાણી આપણે લેવાનું નથી. અને હવે આપણે ખાંડ ઓગળે ત્યાં સુધી જ આપણે એને પકાવવાનું છે. જુઓ આવી રીતે આપણે ચમચાની મદદથી ચલાવતા રહેશું એટલે આપણી ખાંડ સરસ રીતે ઓગળી જશે.
તમે જોઈ શકો છો કે આપણી ખાંડમાં ઉફાણ આવી ગયો છે, એટલે આપણી ખાંડ સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે. જુઓ, હું તમને અહીં નજીકથી બતાવું છું કે આપણી ખાંડ સારી રીતે ઓગળી ગઈ છે. બસ, હવે આપણે અહીંયા ચાસણી લેવાની કે કાંઈ જરૂર નથી મિત્રો. આપણી ખાંડ ઓગળી ગઈ છે અને જીરીક ચીકણું ચીકણું થઈ ગયું છે, એટલું જ આપણે કરવાનું છે. આપણે અહીંયા વધારે ચાસ ખાંડની ચાસણી નથી બનાવવાની. જુઓ, આ હું તમને અત્યારે બતાવી રહી છું. હવે આપણે એમાં જે તપકીર અને પાણીની સ્લરી તૈયાર કરી હતી ને તે બધી આમાં ઉમેરી દેવાની છે. આવી રીતે આપણે એમાં બધી સારી રીતે ઉમેરી દીધી છે અને અત્યારે પણ ગેસની ફ્લેમને મેં સ્લો જ રાખી છે. બસ, હવે આપણે એને ચમચાની મદદથી સારી રીતે ચલાવતું રહેવાનું છે. નીચે બેસે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમે જોઈ શકો છો કે થોડાક સમયમાં આપણું સ્લરીનું મિશ્રણ ઘટ થવા આવ્યું છે. આપણે હવે ચમચાની મદદથી સતત ચલાવતું રહેવાનું છે અને અત્યારે મેં ગેસની ફ્લેમને મીડિયમ રાખી છે મિત્રો. માં ચોટેલું હોય તેને પણ આપણે ચમચાની મદદથી બહાર કાઢી લેવાનું છે અને આ રીતે આપણે સતત ચમચાની મદદથી ચલાવતું રહેવાનું છે. જુઓ, હું તમને અહીંયા બતાવું છું. બસ, હવે હું અહીંયા એક ચમચી ઘી ઉમેરું છું. હવે તેને પણ હું સારી રીતે મિક્સ કરી લઉં છું. આ સારી રીતે ઘી ઓબ્ઝર્વ થઈ જાય ને ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે અને ફરી પાછું આપણે એક ચમચી ઘી ઉમેરી અને એને પણ સારી રીતે મિક્સ કરતું રહેવાનું છે. આ રીતે આપણે હલવો તૈયાર કરવાનો છે મિત્રો. અહીંયા એકસાથે બધું ઘી નથી ઉમેરી દેવાનું, થોડું ઘી ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને ત્યારબાદ પાછું ઘી ઉમેરી અને પછી પાછું મિક્સ કરી લેવાનું છે. આ રીતે આપણે હલવો તૈયાર કરવાનો છે મિત્રો. મિત્રો, આપણો હલવાનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે હું અહીંયા ફ્લેવર માટે એલચી લીધી હતી ને તેનો પાવડર કરી લીધો છે. હવે તે અત્યારે હું અહીંયા ઉમેરું છું. હવે તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આવી રીતે જુઓ, હું તમને બતાવું છું. ત્યારબાદ હું અહીંયા કલર માટે ગ્રીન કલર લીધો છે મિત્રો, તેના હું બે ડ્રોપ્સ ઉમેરું છું. જુઓ આવી રીતે. હવે તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મિત્રો, તમને મારા વિડીયો કેવા લાગે છે તે મને કોમેન્ટમાં જણાવજો અને તમે મારા વિડીયો ક્યાંથી જુઓ છો, તમારું નામ અને તમારા સિટીનું નામ મને કોમેન્ટમાં જણાવજો. હવે હલવો તૈયાર થઈ ગયો છે એટલે મેં અહીંયા એક ડીશમાં પહેલેથી જ ઘી ગ્રીસ કરીને રાખ્યું હતું અને હવે ઉપરથી ગાર્નિશિંગ માટે થોડાક મેં કાજુના ટુકડા ઉમેર્યા છે. તો તૈયાર થઈ ગયો છે આપણો બોમ્બે કરાચી હલવો. એટલે હવે આપણે એને ડીશમાં ઉમેરી દેવાનું છે. એટલે આ રીતે હું બધો હલવો ડીશમાં ઉમેરી દઉં છું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બધો હલવો ડીશમાં ઉમેરી દીધો છે અને એને સારી રીતે સેટ કરી દીધો છે. હવે આપણે એને ઠંડો પાડવા માટે રાખવાનો છે મિત્રો. એટલે હું અહીંયા પંદર મિનિટ સુધી આપણે એને રૂમ ટેમ્પરેચર પર ઠંડો પાડવા રાખવાના છીએ.
તો પંદર મિનિટ થઈ ગઈ છે એટલે મેં એના પીસ કરી અને સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગયો છે આપણો બોમ્બે કરાચી હલવો. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આ નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.